અલ્યા એ રિવાઈવ કરે. અલ્યા આ દસાડે પણ મરી જાય.
અલે એ તો હવાનો શું કરે ફોન માં?
કેમ રમુરો?
ગેમ રમે એટલે આ ભાઈ ઈટો પર ઈટો તા હેડપો.
હું નહીં પાડવા રીટો ફીટો.
એટલે ને પાડે એટલે
એટલે નહીં પાડવા રમું.
તો આ બીજો પારકું ઘરે
પારકો. હવે તમે મન પપ્પા વધુ મત બોલાવો પાછું.
વધુ નહીં તારે ભણવાય ને આવો અને ઈટે ને પાડવી અને તો તું કરી હો.
તમે તો ભણ્યા, તમે ગడ్ડા મજૂરી કરો રાન.
હવે અમે તો ભણ્યા નહીં એટલે હતા મેલા ભણવા હારું.
ભણવા મેલા પણ હવે હું નહીં જાઉં.
તો હવે આ નહીં કરવું ને તારે?
નહીં કરવું.
તો હવે એડી ઉપર ભણવા તા હેડી ભણવા તા એટલે ભણવાય નહીં આવું.
હું નહીં આવવાનો હવે. હું નહીં આવું હવે. નહીં આવું.
કેમ નહીં આવો એટલે?
એટલે નહીં આવું રે.
નહીં થાય?
ના.
લે તું ઉઠ આ ફોન આખો દાડો ફોન ફોન લઈને ભરી ગયો રે.
ના, હું નહીં રહું. હમણાં ગુંડા નીકળે.
પણ ગુંડા કોઈ નહીં, એ તો ખાલી ફેક હતો, એ થોડો ગુંડા હોય કોઈ.
હો, ગુંડા નહીં બોતા એમ?
આ એક બોનું બનાવ્યું પણ કે ગુંડા દે એટલે ગુંડા થોડા હે કોઈ.
ના, ગુંડા હે હવે. ડીજામાં ચીન છોકરા લઈને જત છે.
કોઈ ન લઈને ગુંડા અને તો ભણવા તા અને તો કોક મારું નામ આગળ વધારે નામ રોશન કર. અમે
હવે હવે હું તારું નામ રોશન કરીને જ રહું.
હા, અમે તો ગધા મજૂરી કરીએ, તારે ગધા મજૂરી નહીં કરવાની.
હા, વો તો હું નામ રોશન કરીને કહું. અને ના હવે દેખો હું ભણવા નહીં રહું પહેલી વાત તો બોલ.
તો પછી કીધું નામ રોશન કરી બધું.
કોઈને ભણી હતો ઇતિહાસી નહીં ભણ્યો.
તો મારા તા વળી બીજો હે કે ઇતિહાસમાં જો રચેવાળો હવે.
હવે હું ભણવા નહીં રહું મેં તમે ગધા મજૂરી કરો ને પછી
ગધા મજૂરી સવાલ નહીં, અમે તો ને ભણ્યા ને ઘરે આ ગધા મજૂરી કરો.
હા, અને ભણ્યા હોત તો હમણાં બંગલા ના બત.
હા, પણ એટલે તો ભણ, તારે બંગલા બનાવવાના ને તો ભણે મારું નામ રોશન કર દે.
રામ રોશન તો થઈ ગયું હવે તારો એમ વાત એક વાત એમ.
વાત નહીં, હવે તું તાર તૈયાર થાય અને ભણવા એડબો.
ના, હું એકલા નહીં, આ ગુંડા ને એકલા તમને કેટલી વખત કહું પછી કા
હવે ગુંડા ગુંડા કોઈ ન હોય.
હોય
એ સુરા, છોકરાને કેમ ડાસકાવે?
હા, અચ્છા ડાસતા તો નહીં, ભણવા નહીં જાતો હોય
ભણવા તો તારે જવું પડે ને, કોમે કરવું પડે,
કામ કામ મારતી હું ને એમ કહું મારતી કામ થાય હવે.
તો.
કાકા તમે ઊંધી વાત મત કરો. હાલો હમણાં જો
થોડો થોડો કોમ કરવો પડે તો જિંદગી સુધરશે. અમે ભણ્યા તો મન થાય, મોરે આખી જિંદગી બરબાદ છીપીએ.
હા, પૂછો એક હા પૂછો, આઈ નહીં ભણ્યા એટલે એને બરબાદ થઈ જાય, એને ગધા મજૂરી
વો તો વાત તાર છોકરો નહીં ભણતો જ હતો, તાર છોકરો નહીં ભણતો
ભણવા મેલું ના તો મારી મેલું કેમ નહીં આવે?
ભણે લાય
તાર તો તારા છોકરા ને બી ભાઈ ભાઈ બે ભાઈ હાથે જ હાથે
સવારે જ હોય તો ભણવાર તો તારે ભણવું તો પડશે જ.
જા બોય તો ભાઈ તૈયાર
તમે
હા,
થાય
ભણવા દાઓ
તાર છોકરા મિલવારો.
વો તો મેલું જ.
હારું એડો મોલાવ.
જા હવે
આજ બે અઠવાડિયે છે પણ તોય ભણવા નહીં જતો તમે.
હારું લાવું લાવું
ગાવ નહીં ભાઈ, ભણવા રાતે બો. અને તો છોકરો જો હોય
હું એને નહીં મેલું ભણવા.
તો ઘરે ને હમણે તો લેંદા હાથે હાથે ભણવા, અને હાથે હાથે લેંદા ભણવા મિલતા બો.
હા હા, કોઈ ભણવા નહીં જતો હોય. હા, લડ તું થેલો નાવરો
રાઈટ બો થેલો લેંદા ભણવા રાઈટ બો
હા હારું
ફટાફટ.
અને હાથ લેંદા તો
હા, એ છોકરા ભણાવવા દી, આપણે તો જિંદગી ઝંડ છીપીએ.
તો હું લે બે તો ખરી.
ભણ્યા વગર હાલના સમયમાં તો કોઈ નહીં.
તો કોઈ નહીં હે, તારી વાત સાચી હે.
હા, ને ઓપન ચો વસ્તા બીજું આવે.
હા, આમ અગુઠા જેવા પડે એને જેવા
લે હેડો કાકા,
તો લો લઈને ના ભણવા.
પડતા. તમે કોઈ ભણશો તો આગળ તો વધશો.
લે હેડો ને હવે.
અને આ ફોન મત ગરાવો છોકરાને, તમે એનથી બગાડ્યા ઘણા તો.
ના ના, હવે ફોન તો નહીં જીવો.
ફોન બીજા ગરાવો રાવ.
ના, હવે ફોન નહીં જીવો. તમે ભણવા લઈને હવે તો છોકરા હાથે મેલ દો.
લેડે. હા ઠીક હેડ.
સારું, હેડો તો.
હા પપ્પા યાર તો જાય તો નહીં આયા.
અરે ભઈલું
પૂછીને ગમલો. હા મારા યાર.
આયા આયા, બસ બસ, બહુ થઈ ગયું, બહુ થઈ ગયું.
એ મસ્તી કર્યા વગર ભણવા દા, સોનો મોનો જિંદગી ખરાબ કરે તારી.
અલા ભલે એ ભિખારી રગડાવો રાજા.
હા વાહ મારા ભાઈ વાહ, વાત કો ડાયલોગ મારી દીધો.
હવે તારા બાપે તને ભણવા મેલ્યો હોય, ઓય મસ્તી કરવા નહીં મેલ્યો, ભણવા દા.
એ મારા દોસ્તાર પપ્પા ગમે તે બોલવા માગો.
તૈયાર થા, દા ભણવા દા.
એ આવો.
અલ્યા અલ્યા કણ કરે, ભણવા દા.
રાવ રાવ
રાહુલ ડાકુ
અને તું હેડ ભણવા.
રાવ રાવ.
એટલે લાવ એટલે મર્યાદા ને રાખો.
સ્કૂલમાં રખડતા ના, ભણજો થોડા.
ગુંડા નેકળે કાકા, તમને ખબર ના હોય ગાડી
ગુંડા નીકળ્યા તો તમને લીંદા છે, હું લવરા પાછા ઘણી તમને તો
તો આમાં તાકાત એવી.
તાકાત આવી જાય ને તું
ઓ પપ્પા,
હા
દા ભણવા દા હવે.
અરે હું મારા ચપ્પલ ભૂલી ગયો.
પહેરના ફટાફટા.
અરે રાહુલ, તું પહેરતો નહીં એન ગુંડા કરો.
મોન થાય કે અમે ભણ્યા નહીં તો શું થાય?
અરે યાર એવું તો થઈ જાય. હેલો
હેડ હવે.
સીધી સીધી વાટે વાટે હેડ્યા તા તું.
હા હા,
બાપા બાજી મેં પાંચ રૂપિયા લીધા અને ઉપાય લે યાર. ઓકે ખાઈ લે.
લા વેગ બંધ હો, ના કરવી જ નહીં આવે.
હા જવું ખબર હે.
હું માગે મગતરો ફરેલો, તને ખબર હે ને?
હવે ચા કરતા હું ખતરનાક મગજરો ભરેલો.
હા, એક તો દેરી ને
હા યાર એ મફત નહીં આવતી, ચોટી જાય એમ મફત.
તો વાત તો રાઈટ છે.
હવે બોલો મો એક હાજુ બે ખાવ એટલે મારે હમણાં નશો ચડી જાય.
અરે બોલો તું બે લાઈન હું એક ખાઉં
હવે તો કોઈ માણસ નહીં આવ્યો, છોકરો બીજો અરે બાજુ દેખતો રહે, આવે કેતો રહે. હા, અઠાઈ ભણવાનું છું કે નહીં? ઓપે એટલા ભેગા આયા ના
તો
હમણે ઉઠી હજુ
હવે ટાઈમ તો થઈ ગયો, હવે આવતો જ હશે લગભગ તો.
ટાઈમ નહીં છે હવે તો આપણે એક બે કલાક ઓય બેન છોકરાને લેશે.
હા,
હવે આ રૂમાલ હુંગાડ વાળું ઓલું દવા કરું બી. હા, ખાલી એ આ વીસ હજારની તો દવા એક બાટલી હતી.
થોડી હરકી હરકી એમને પણ હરકી ચોપડી ને ઓલું બેહોશ થઈ જાવ જોઈએ એક જ આવે.
હા અલા, આ તો ખાલી એમ ખાલી ઓગળી હુંગાડું પીને તો બેહોશ થઈ જાય.
હા, તો બસ એવી દવા રાખવાની.
હેડ થોડા આ સાઈડ જા. તું દેખ, તું એલા છોકરા વાતે વાર હું આવું હો.
હા હા, મજા હો.
જા તરત જા હો.
તમારે હમણાં ભણવાનું કેવું ચાલે? મસ્ત ચાલે બાકી.
હા મારતા
અલા માતા, હા
કે ગમડા તમે?
અમે આજ ગમડા.
આ ગમડા. ઓલે ઊંઘાડો ને, ઊંઘાડો, પકડો, જઈ જા બે બોલ.
એ રાહુલ, એલા થેલા ઉતરી આપા, થેલા રોડ ઉપર નખટા.
આ છેલ્લા ઉતરા. અલા વારો આયો.
અરે મૂકો.
અલા પડે મત, પડજે મત હો.
ચો જાય ટાટિયા ભણવા દા ને ભણવા જિંદગી સુધર છે.
અલા મુકામાં મારે ઘર જાવ.
મારો છોકરો ભણવા જાય
મોમ હું રેગ્યુલર જાવ પણ આજ જ ખાલી રજા પાડી. આજ મેં પર્સનલ કામ હતું એટલે મુકામાં ઘર જતો હતો.
તો પણ ભણવો તો પડે ને, રજા ન પડાય. મારો છોકરો હદે ભણવા જાય રેગ્યુલર.
અમે રેગ્યુલર ભણવા આવ્યા તારો છોકરો સ્કૂલ ખુલીને દસ પંદર દાડા છે ને આજે જ ખાલી ભણવા મેલ્યો હોય.
આ તમે બાલ કેવા કપાય એવા બાલ કપાવરાય.
મા બાપ કોઈ લેવાનું નહીં.
ભણવા દાવ જિંદગી સુધરશે. મોર તો મોર તો બગડી પીએ જિંદગી.
હા, તારે મા બાપ નું લેવાનું ને તાર છોકરાને તો ભણવા મેલતો નહીં, બા વાત કરો.
અલા તારા કાકા હાર કોણ તું એમ કરે?
આ તો હેડો તમે હેડો, પણ વધારે નહીં બોલતો હું. હા,
કાકા જગે થોડી મેસે અવાજમાં વાત કરવું.
મેસે વાળમાં વાત કરી હેડો.
ખોટા છોકરા આજકાલ રખડીયલ થઈ ગઈ.
એ રાહુલ, અલા એને બાપાના નંબર ગોતીને કાઢ.
એના લાગી જાય ચેક કરો.
લેટ કરે પા. અલા ગીસમ તો કોઈ નહીં.
એટલે ગીયામ કોઈ નહીં.
અલા એક ભૂલ કરી તને ખબર હે?
ઓ
અલા આ હવારે ઉપર થેલા નોખી દીધા ને એને મો નંબર હોય કે ચોપડામ ચોપડી
હા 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 હોઈ શકે.
હોવે.
અલ્યા તારી, હું તો ભણવા ગયો તો ને હું એકમ કેમ કેમ આવ્યો રો? મને લાગે આને મને કિડનેપ કર્યા એ. અલ્યા તારી, આ તો મને મળ્યા હતા. હં ના, આનંદ જગાડું ને તો પેલા મને હોભળશે અને તો પછી એને માર કે ના ના, હવે ને મોણન ઓખમાં એમ ધૂળ નાખી અને ઉડી જાવ બે બે અરે. આ આ અલા પકડો લા ચાલ.
આ
આ
અલા એ આરો એક જણો તો હે રો.
બીજા નહીં હે. અલા બીજા નહીં.
અલા એક હે રો અને ઈલા નીલા નશો ઉતરી ગયો હો.
અલા ઓ એક ચેક કેમેરા જો ભાળ ભાળ હશે કડક.
અલા તો એને કંબઈ રે મો દેખવા દો.
હા
અલા હવે કન દેખાતોય નહીં એમ. એ રાહુલ, અલા બહુ ઉડી ગયો.
હા
રાહુલ એ અલા એલા છોકરો ચાલાક હતો ને ઉડી ગયો.
હા.
વો એને ગોમ વાળા
ઓ ભાઈ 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 મને છોડી દે.
અરે જુટા.
વો એને ગોમ વાળા લઈને આવશે. અલા ચૂપ રે, અમે ગુંડા કિડનેપર.
ભાઈ ભાઈ, હું બાપા એક છોકરો.
અલા કિડનેપર ચૂપ રે. રાહુલ વાતો પર વો ઓલા છોકરો ચાલાક હતો, વો ઓપે મરાવી કે ઓપે લોકેશન બદલાવી નાખી, વો ઓપે હારો કર્યો.
હા હા હા, ના કરું લો.
વો એને પપ્પાને બોલાવી કે એને ગોમ વાળાને બોલાવી કે.
હા તો આપણી તો પતારી ફેરવાઈ જાવ.
હા, ઓપે લોકેશન જ બદલાવી નાખ્યું હોય.
આ બદલાવ્યું, આ રળ્યું કર્યું. હા હા, હવે ઓપન પકડી જ દે કે.
હવે છોકરાને છોડાવવા આવવું પડશે.
સુરા કેમ બળી તો ફાડો કંપની કેવું બળી તો તોરે એટલે બાજે બળી તો પડે તોય ફાડો આખો દાડો બળી તો.
હો ના ના, બળી તો ફાડવો પડશે, બળી તો ફાડવો પડે. બળી તો ફાડ્યા વગર તો હમણાં શિયાળા ઢાઢા ઠપી જાય ને ઠરી જાય ને ગેસ ઉપર.
છોકરાને ભણવા મેલીને આવ્યો અને મેં કીધું કંટાળા મેં સુરાઈ જતા હતો થોડી વાર
ના ના, આયા તો હો આયા ભણવા મેલ્યો બે બે શું ચાલ્યું ના કે હવે અઠવાડિયે ભણવાની વાત હોય
બે બેન મેલીને આવ્યો ને કરે રખડે કોઈ આવડતું નહીં એ સ્કૂલમાં પાછી ફરિયાદ કરે આખો દાડો ઝઘડા ને બીજું કોઈ આવડતું નહીં એનો ખાલી ઝઘડા જ કરવા સ્કૂલમાં.
તો. હો
મારો છોકરો તો બરે મને કોક કહેતો હતો હું ભૂલી ગયો, મને હસી મજાક કરતો હતો. પછી મિલી એક થાપ પછી હેડ્યું ભણવા.
અઠવાડિયે સ્કૂલ ચાલુ થઈ ગઈ અને આજ ભણવા જાય.
હમ અને પાછી તો ભાભીજી બી પિયર અને પાછું આખું ખાવા અને બીજું મારે જ કોમ કરવું પડે.
ના, કોમ તો કરવું પડશે કે કેનો ફોન આવે
એટલે ફોન આવે. હલો કોણ બોલો? અરે યાર છોકરા મત મારજો તમને અડધા કલાકમાં કોને કાપી નાખ્યો હવે
હવે? આપણે કોક કરવું પડશે આ રોજ પૈસા નખાવા પડશે તરત.
ફટાફટ પૈસા કોક કરો અડધા કલાકમાં
મેં કહ્યા છોકરા મારી નાખે અડધા કલાકમાં તો કિડનેપર લેડો.
ફટાફટ કોક કરો હેડો.
શું કીધું એના બાપે?
એમને બાપે કીધું કે આવો સુકાડન નું હથિયાર પહેચાન લેતો આવ દાંતેડું.
હા જાઓ લઈને આવો.
અલા આ છોકરું ઉડીને આવ્યો.
હા હા.
યાર ચટણી કરો પી, ભૂખ લાગી ગઈ.
એ કિશનભાઈ
હું શું
પૈસા દો ને દસ હજાર રૂપિયા પૈસા હોય તો
કેમ હું શું હોય પણ
પૈસા જો તો તમે વાત નહીં, તમે ખાલી પૈસા જો,
પૈસા દો તમે યાર, મોર તાત્કાલિક તમે ફટાફટ પૈસા દો ને, મારે પૈસા જરૂર છે ફટાફટ દો યાર.
પણ હું શું હોય એવું તાર પૈસા જરૂર જરૂર પડી યાર અચાનક
પૈસા તમે મન પૈસા જો, મોર મોડો થાય એ
મોર મોડો થાય તમે પૈસા દો ફટાફટ દો.
એનું મોડું થાય.
મોર છોકરાનો સવાલ લઈ દો.
કેમ છોકરા રો શું કોઈ ઝઘડા
છોકરા શું છે
એ ઝઘડો
બીજા શું હોય તો
ઝઘડો નહીં જો તમે પૈસા દો ને ઝઘડા હારે તમે કાફી એકલાઈ તમે પૈસા દો ને દસ હજાર રૂપિયા તમે પાછા હાલ છે ભાઈ.
નેસ્યો તમે.
એમને ઝઘડો બીજો શું હોય તો મન કહો. આ બાળો દેખો મારો બાવડો કેવાય, આ બંકો હોય ને પાછો ન પડે.
તમે પૈસા
હા ભાઈ, તોરામ બાવડ્યો બળ ઘણો હોય, તમે મને પૈસા જો, મોરે મોડો થાય, મારા છોકરાને કિડનેપ કરીએ ભાઈ.
હા કને કિડનેપ કરી?
છોકરાને કિડનેપ કરે ભાઈ
એ કોઈક ફોન આવ્યો તો અમને કે તમારા છોકરાને કિડનેપ કરીએ, તમે તરત તાત્કાલિક દસ હજાર રૂપિયા ખાતામાં નાખો, અમારે પૈસા જો તરત, મારે મોડો
હમ
પૈસા દો તમે
થાય.
એટલે એ કઈ જગ્યાએ કિડનેપર?
પાછા હાલ છે
કિડનેપર અમને નહીં પૂછ્યું કે કિડનેપર કઈ જગ્યાએ, અમને ડાયરેક્ટ ફોન કર્યો કે ફોન પે પૈસા નખાવો.
બહુ તો થાય નહીં
તો તોનું ખબર કે ફોન પે તમે પૈસા કરાવશો તો તોર છોકરાને છોડી દેશે એ ગુંડા.
એ તો અમે એને ખબર સાહેબ છોડી દઈએ.
દો ને યાર.
અને તમે ફોન પે પૈસા કરાયા અને ખાતામાં નખાય દસ હજાર રૂપિયા અને તો છોકરાને મારી નાખશે તો કદાચ
અલા યાર તમે યાર ખોટી ખોટી વાત મત કરો યાર છોકરા મારવાની.
ખોટ
તમે પૈસા દો ને યાર હોય તો
એ એમ તો ભાઈ એને ખોટી વાત નહીં. હવે હવે પૈ હા પોઈન્ટ વાળી હા, પણ હવે હવે પૈસા નશે પા અને છોકરાને મારી નાખે તો
તો પછી આ વાત પોઈન્ટ વાળી છે.
તો હવે શું કરે બીજું
તો પછી
તો હવે અમે એવું કરો, કોક તમે કોક આઈડિયા લાવો ને, અમારા છોકરા સવાલ કોક કરો કે યાર
તો તમે કહો ફટાફટ.
તને લોકેશન તો નહીં ખબર ને ગુંડરું?
લોકેશન અમને ખબર નહીં, અમે કરાવો અમે.
મારા પાસે ફોન નંબર આવ્યો એમને બતાડું હમણાં હાલ જ આવ્યો તો એ બતાડું.
હમ
તરત કર દો, તરત કર, મારો મોડો થાય.
ઉભો રે, કયો નંબર હતો?
નંબર દેખાડો.
આ પેલો પડ્યો તારો.
હારો.
આ પેલો, હા પેલો નંબર.
હા, તો એના નંબર ઉપર મને લોકેશન કાઢતા આવડે, લોકેશન કાઢી દો એટલે તમે એક ગુંડન પકડતો રહે. હા, નેકા તો મને આવડે, હું એક્સપર્ટ પડ્યો.
લોકેશન નેરી જાય છે લોકેશન. તો તો ગાડી જઈને તરત દાડા ગાડી મને અડધા કલાકનો ટાઈમ દીધો ખાલી. મને અડધા
ઉભો રહો, થોડોક ટાઈમ લાગશે, બે મિનિટમાં હમણાં ગાડી
ટાઈમ
ફટાફટ કરો, ફટાફટ
નાખું.
તરત ફટોફટ મોર મોડો થાય, મોડો થાય હે, મોડો થાય હે.
ફટાફટ કરો. ચોકણ બેઠા કોને યાર?
ઉભો રહો, ઉભો રહો. હા, આરો આ લોકેશન, આ હાર્યું. આ લોકેશન તમે લાગતા રહો, તને મળી જશે ગુંડા.
આ ટમકુ દેખાડી ગઈ, ઈએ ગુંડા મળી જશે.
હા હા હા, ટપકો દેખાડે ઈ હોય ના મળે.
અને ન મળ્યા તો
આ લોકેશન, આ નંબર એ બતાડે એ જગ્યાએ.
લે હેડો, મોડો થાય હવે, હેડો હેડો.
તરત જાઓ, તરત.
અલ્લા અલ્લા, હવે રસ્તા તો ઘણા, આ સાઈડ ને આ સાઈડ ને કે રસ્તે આવું?
હા બે તો રસ્તા હારા ને ભાઈ, એક આરો ને એક આરો. આપણે રાશે કઈ તું લોકેશન માં દેખ લે.
અલા ઉત્તર કી સાઈડ? ઉત્તર
ઉત્તર ઈ તો મને ઉત્તર ખબર નહીં, આ સાઈડ ઉત્તર હે કે આ સાઈડ.
મને લાગે ને આ ઠેકાણે જ રેડી રહેશે.
હા લોકેશન માં હરતી દેખ ને, આ રસ્તો દેખાડે, આ ઢુકડું પડે.
આ રસ્તે જ જાવ, આ આ ઠેકાણેથી ઢુકડું પડશે.
લે લે.
ઉડ ઉડ. એ એ પૂછો લા, પૂછો.
અલે
ઉપર ઉપર તમે
હા હા અરે હું
પૂછો.
રાહુલ રાહુલ રાહુલ
રોમત રોમત
રોમત કોને તું હરતી પેલા
ગુંડા ગુંડા રાહુલ ઉડા ઉડા
પણ જે ચોય
કે ઓટે જો, ઓટે જો.
ઉડા રાહુલ
પેલા હા મારવા જે, હા મારવા જે તું.
હા હા
હા
રાહુલ ઉડે ગુંડા પપ્પા પકડ્યો ઉડે ઉડે
ચો હે પણ
ચો ચો
એડે બોલો
હવે તું આયો કેવી રીતે? પણ તું
તો આવ્યો કઈ રીતના?
મો મોટે કોનો તો રાહુલને પકડ્યો, પછી મને પકડ્યો.
હા
મેં ઓગમાં તું નગી ઉડી આયા.
હા મારો છોકરો હોય ને
હેડો રાહુલ ને ભાઈ
હા.
ડેરિંગ વાળો હોય, કોઈ બિયા તો નહીં. ઓકામ ધૂળ બાકીને આવે ને.
હું ડેરિંગ આ ડેરિંગ વાળો હું.
હા ભાઈ તારા છોકરાને બુદ્ધિ જ નહીં એન ચોથી આવે રોજ.
અરે વો બે ફોન હશે તો ઉઠા.
હવે મારે તો લે, મારે તો હેડે, હું તો હેડ્યું હોય મારે,
એ એ ભાઈ, એ ભાઈ યાર, એમ કરે યાર, મારા છોકરા યાર, મારા છોકરા યાર,
પણ મારે તો લે આવો આવો ભાઈ, રોવો મત
લે
યાર એમ કરો તમે યાર, મારો
તમે, આવો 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 આવો
એ રાહુલ ને કામ જાબો.
છોકરો મળી ગયો.
આવો આવો.
રાહુલ રાહુલ
લેડો
લે હેડો મોટો
હેડો હેડો.
ફટાફટ હેડો યાર, થોડા જલ્દી યાર. ચોકન ચોક
લોકેશન દેખ, તું લોકેશન દેખ, લોકેશન. હા તો
લોકેશન તો એ બતાડે, એ
હા
ઈએ દેખાડે લો,
એ બતાડે તો
ના ના મન આ ખા ખાડે ખાડે ખાડે. અરે હેડો રાહુલ ને મારજે.
પણ લોકેશન તો ઈએ દેખાડે,
ના ના મન મન ઉઠે કે
લોકેશન તો એ બતાડે.
પણ લોકેશન કુડું ન દેખાડે.
રામા હેડો હેડો તમે હેડો
લે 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 ભાઈ, હું ચેક કરા.
લે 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 લે
હેડો હેડો હેડો.
લે લે.
પંકજ પંકજ
રોમત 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 લે લે નેસો નેસો નેસો.
અરે રાહુલ હતા.
એ ઉભો રે ઉભો રે પંકજ ભાડે ઈલી પા ધોરો સડાવેલો રહ્યો. તાર છોકરા હવે ડાયટે બો મારે હવે હવે ને આવો મારે ડાયટે બોય બોલાવરાય
એ બોલતો ના, મારો છોકરો મારે બોલતો ના વધારે સુરા
પણ ભા ધોરાને સડાવેલો એ
ના તો હેડ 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 હેડ.
ના હેડો હેડો પપ્પા પપ
અલ્યા માર્યો પો હશે હવે તો
જો હે જો હે જો હે આ ઢગામ તો નહીં ખાલી પણ
અરે
તારા છોકરા ઢગામ ગાજે પો હે ડાટે પો હે.
એ ભેજા
ફેર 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 લા ફટાફટ.
અલ્યા કોઈ ના મળે ડાટે પો હે ડાટ્યો.
આ માર છોકરા, આ
અલ્યા પણ તું કેમ રોવે હે?
માર છોકરા.
ચૂપ થા ભોળેમ. અરે તો રોમાં જાય લોકેશન ગાડ લોકેશન એને કિશન હાસો લોકેશન દેખાડ્યું છે.
પંકજ કાકા લોકેશન ગાડો પેલા અડધો કલાક નો ટાઈમ.
રોમત રોમત
લોકેશન એ બતાડે.
આ
હેડો હેડો એટલે મોડો થાશે હેડો હવે મારી નોખશે.
લા બોસ ઈ ચો જા હજી આયા ને? આ આયા ને બોસ.
એ રાહુલ, એલા હું મારું હથિયાર તો લઈને આવ્યો દાંતરડું, પણ એલા ઓપે આજ ખરેખર એક મોટી ભૂલ કરી હતી.
હા હા હું ભૂલ કરી?
હું ખબર હે એમને એમને બાપે વો બાપ એમનો બાપ ચાલક હુઓ જો ભણેલો હુઓ તો મારો ફોન હે ને વો ફોન ચાલુ હોય તારે અને તું એટલે લોકેશન ઘાટી પુ તો પણ એ નહીં પકડેલા.
હા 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 આપણે તમે ફોન સ્વિચ ઓફ કરો ને કે હમણાં ઓબી પકડાઈ જાવ.
ફોન સ્વિચ ઓફ કરું પો ઓ ફોન સ્વિચ ઓફ કરીને લોકેશન બદલાવીને છોકરાને બીજી સાઈડ લઈને જતા રહે.
હા અને એમનો છોકરો ફોન એમનો બાપ ફોન પે પૈસા કરે ને હા તો જ આપણે એના છોડશે ને પટાઈ મારશે.
હેડો. મેં અડધા કલાક રોજ વાયદો દીધો, અડધા કલાક તો એકત્રીસ મિનિટ થાય ને એટલે એનું ગાબડું ભય પડ્યો છે. હેડો એટલે છોકરા ચપ્પલ પહેર પર.
હા હા અલા હેડ ને હમણાં
સુરા સુરા લોકેશન તો હટે હટે બતાડે પણ શાંતિ છે સોના મોના ચૂપ રે ચૂપચાપ.
દેખાડે છે લોકેશન તો દેખાડે. કોઈ તો કોઈ નહીં.
કોઈ નહીં ખાડા में કોઈ નહીં है.
પંખા સો ટકા તાર છોકરા કિડની અને બાજુ બેસી નાખ્યો. હવે આપણે હેડો ઘરે. હવે એટલે કોઈ ના મળે.
અલા એવો કેમ બોલે હે તું યાર?
એટલે કોઈ ના મળે હવે તો ઘરે હેડ ને ભાઈ.
તારો છોકરો આવ્યો તો મારો છોકરો એમ કરવાનું.
ફોન ફોન
તું ફોન કર ફોન તો કર પણ
ફોન કરો પંકજ કાકા, ફોન કરો.
મંજી હવે તું
ટાવર ને એક તો
સ્વિચ ઓફ બોલે સ્વિચ ઓફ સ્વિચ ઓફ બોલે ભાઈ. ઓ ભાઈ એને શક પડી ગયો હે કે આરા આવે એટલે એને મોબાઈલ સ્વિચ ઓફ કરીને લોકેશન બદલાવી નાખ્યું વરે. આપણે હોય નહીં ભરે આગળ ગોતો હેડ્યો તમે ગભરાઓ મત. લે
લેડો
પંગા બાપરે છોકરા ના પાડતા કે ગુંડા આયા, આપણે ભણવા નહીં આવો. તું તું આપણે મોડે ભણવા મિલ્યા હતા, આનું આપણને પરિણામ મળે.
હું કહેતા હતા.
હેડો હેડો.
છોકરો ચોય જે એક તો મારો છોકરો
હવે આપણે આપણે હાથે થઈને ભણવા મિલતા પડે, એને કઈ એમ ભણવા નથી મેલવા ડાયરેક્ટ.
થોડા હારું મારો હોનારો છોકરો ખૂબ હું ના દેવો.
ને હવે તો ને ખોય તો હેડ મોડો થાય. અલે ઓય આવો ઓય છે ચોક ઓય ઓય ગોતો ખરી.
હું થાકી ગયો એક તો.
અલે આ છોકરો તારો હોના જેવો રાખતો હશે ને તું એમ થાક મત.
હેડો
તો જય સુરા
ગુંડા ચો લઈને આયા હે એટલે ઈએ લોકેશન એને મળે. હવે આ લોકેશન હવે ચો ગોતશે આપે, લોકેશન વગર એમ તો મળે જ ન. તું હાર મત એમ અને છોકરો મળી જાય, ટેન્શન મત કર. તું આગળ ગોત હેડ બેઠું મોડો થાય હે.
હેડો કાકા હેડો.
પંકા તારો છોકરો હોય ને આ ગુના દેવો હોય એટલે મારો મારો છોકરો ભાઈ કા કેવો આયો રે ગુંડે વસ્તી.
તો હું કેવો આવું?
પેલા બાપડા ભોન ના આવ્યો હોય તો કદાચ
હવે તું હેડ ભોન ગુના દેવા હું ભોન આવે.
તો તારે ઓલા ઉઠાડવાની કોશિશ ના કરે ને.
હું એને ઉઠાડતો હોય ને, હા તો રાહુલ એક તો બખાડા કરે પણ પેલા હોભળી જાય.
હવે આ પાકો છોકરો મારા તારા છોકરા બુદ્ધિ જ નહીં હવે તું હેડ.
સુરા બોલ કોણ બેઠું હોય
હવે એ દારૂડિયા છે અને વધારે બોલશે તો મારે મારવા પડશે લ્યા.
એટલે દેખતા જ આવે કા.
મા બાપા એમનું મગજ ના ભમેલા.
અરે પાછો ઉપર ટાઈમ કેટલો છે? ટાઈમ ભાડવા દે.
ટાઈમ ભલે તું ટીવી સીપી એ સાત મિનિટનો સમય એ સાત મિનિટમાં મારી નાખશે તારા છોકરાને.
મન લાગે હોજી હોજી એક હેડ થતા
લોકેશન બદલાવ બદલાવ કરીને ને આપણે હારું લડીએ.
એ અલા હું તાર બાપ ને તો વાલો હે કે નહીં?
વાલો તો કેમ પૈસા નહીં આયા?
અડધો અડધો કેમ ટપુ પૈસા નહીં લઈને આવ્યો તાર બાપ.
આવતા હશે અમે આવ ગરીબ.
દસ હજાર રેખા બેબી
મારો કાકા કાકા મારી નાખો કાકા
પકડે
ઉધા
મારી નાખો.
ઓ
છોકરા કદું ના પકડે.
ઓ
ઉધા ઉધા
ઉભો કર, ઉભો કર, ઉભો કર, ઉભો કર, ઉભો કર, ઉભો કર, ઉભો કર,
ઉભો કર ઉભો કર.
પપ્પા આજે અમને મારતા હતા.
ઉભો કર. છોકરા કદું ના પકડે તું.
એ મર્ડર થઈ જાય, મર્ડર
એ મારી નાખું પપ્પા.
મર્ડર થઈ જાય. એટલે એટલે તું તારી જાતને હદમે મર્ડર થઈ જાય.
એ છોડી દે, એટલે મારી નાખશે, છોડી દે.
તું મારે મારે કરું કોઈ કોઈ થાપ બીજી છબીન તો આ મર્ડર થઈ જાય, મર્ડર.
હવે
એ ઓયા ઓયા ઓયા
આ
સુરા બચ્ચા, સુરા
ઓયા
એક વાર મત કરો, આને વાર
સુરા
અલા ઓયા ઓયા
મત કરો.
સુરા સુરા સુરા
કુકરા
આ એ છોડી દે માર મોય,
ગુંડાથી માં ચાલાકી.
સુરા સુરા
છોડી દે, છોડી દે માર ભાઈ, છોડી દે તમે.
હા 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 ગુંડાથી માં ચાલાકી.
એ મોર ભાઈ છોડી દે તમે. એ છોડી.
અલા તું તને હું અલા રાતો રે, કઈ રાતો રે, એ રાતો રે, એ અલા પકડ પકડ પકડ, એ રાતો રે તો
અલે અલે ગરમ ગરમ પપ્પા
કોઈ છોતો નહીં મારા દીકરા,
ના
ભણે કોઈ શું તો નહીં, તને કોઈ શું?
કોઈ છોતો નહીં ને હા
મેં શું પપ્પા
હવે એનો હવે છોકરાને ભણવા મેલે
તને કોઈ લગાડ્યું કર્યું તો નહીં?
કોણ બોલ ભાઈ?
પંકજ, હવે એનો હવે છોકરાને ભણવા તો મિલશે ને તો આપણે હાથ જ આવવું પડશે.
હા હા
નવે ગુંડા કેવા થઈ જાય હવે તો તારે દાંતો તો ભરાય ને તારે મારી નોખત.
પપ્પા, સુરેશ કાકા.
એક તો દાંતોડો ભરાય માતારી છો કે ટોપો જીધો.
મને મને ગુંડે કોઈ બાપડા થાપ મેલી છે. મેં કદી આજ સુધી કોઈને ગોમમાં થાપ નહીં કરી, ના ગુંડે મને થાપ મેલી. હેડો હવે ઘરે, અને છોકરાને હવે જીવનથી આપણે હાથે થઈને ભણવા મેલવો પડશે.
આ મારો બનાસકોઠો આ.